સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર નાગરિકોના વિડીયો બનાવી બ્લેકમેલ કરી પૈસા પડાવતા ઇસમ યોગેન્દ્ર ઉર્ફે બખરાને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે કોલકાતા મુંબઈ ખાતે રહી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ માં અલગ અલગ આઈડી પર પોલીસ અધિકારી કર્મચારી સરકારી કર્મચારી રાજનેતા કોન્ટ્રાક્ટર બિલ્ડરો અને મહિલાઓના ગુનાહિત ધમકી તથા બદનક્ષીના આક્ષેપોવાળા વિડીયો અપલોડ કરતો હતો બાદ ડિલીટ નહીં કરવાની ધમકી આપી પૈસા પડાવતો હતો આરોપી વિરુદ્ધ પહેલા પણ અનેક ગુના નોંધાઈ ચૂક્યા છે ઇસમના ફોનમાંથી આશરે ચારસો થી પાંચસો જેટલા વિડીયો મળી આવ્યા હતા હાલ પોલીસ દ્વારા આરોપી સામે કાર્યવાહી કરવામાં આવી છે જો કોઈ વ્યક્તિ પાસે આરોપી દ્વારા રૂપિયાની માંગણી કરવામાં

ખોટા આક્ષેપો વાળા વિડીયો અપલોડ કરેલા હતા આ આક્ષેપો વાળા વિડીયો હતા આ અનુસંધાને સુરેન્દ્રનગર સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો આ આ ગુનો બીએનએસ કલમ બસો અડતાલીસ એ ત્રણસો છત્રીસ ચાર ત્રણસો આઠ બે

અને એમાં લગભગ પાંચસો જેટલા વિડીયો અલગ અલગ હેન્ડલ ઉપરથી તથા મોબાઈલમાં પણ મળેલા છે આ પાંચસો વિડીયો વિડીયોની હાલ કરવામાં આવેલી છે જેટલા હજુ બાકી છે અને જે ચારસો વિડીયોની સ્ક્રુટિની થશે એના પછી સરકાર તરફે પણ આ બાબતે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા અલગથી ગુનો દાખલ કરવામાં આવશે અને આ જે પણ પ્રકારે જે એમઓ બાર આવી રહી છે એ અંતર્ગત અપીલ કરવામાં આવે છે જેના આ જે ઈસમ છે યોગેન્દ્ર ઉર્ફે બકરો એને જો વિડીયો બનાવી તેઓની પાસેથી પૈસાની માંગણી કરેલ હોય અથવા તો પૈસા આપેલ હોય તો તેઓએ પોલીસનો સંપર્ક કરવો અને પોલીસનો સંપર્ક કરવો અને એરસુધી ટીમનો સંપર્ક કરવો પ્રસ્તુત કેસમાં વાત કરીએ તો જે હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ પરમારનો જે જે ફરિયાદ નોંધવામાં આવેલી છે એ અંતર્ગત એએસઆઈ શ્રી એન ડી ચોડાસમાનું નામ સામે આવેલું છે આ સિવાય જે પણ વિડીયોની સ્કૂટીની ચાલુ છે એ વિશે જે પણ માહિતી મળશે એ વિશે અવગત કરવામાં આવશે હજુ આ વિશે તજવીજ જ ચાલુ છે પ્રસ્તુત કેસની વિગત આપણે ચર્ચા કરીએ તો હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ પરમાર પાસેથી એમના વિરુદ્ધ જે ખોટા વાળો વિડીયો અપલોડ કરવામાં આવ્યો હતો તેમની પાસે બે લાખ રૂપિયાની માંગણી કરવામાં આવેલી હતી અને આવા લગભગ પાંચસો જેટલા વિડીયો છે તો ચાલુ છે નહીં આમાં કેવું છે કે જે પોલીસ અધિકારી છે કર્મચારી છે સરકારી કર્મચારીઓ છે રાજનેતાઓ છે સામાજિક આગેવાનો છે બિલ્ડરો છે અને બીજા મહિલાઓ કહેવાનો છે એ બધાને પણ ટાર્ગેટ કરવામાં આવે છે